એવું શું છે જેની આંખોમાં જો આંગળી નાખો તો તે પોતાનું મોઢું ખોલી દે છે? આનો જવાબ છે કાતર. લીલો ઝંડો લાલ કમાન, તોબા તોબા કરે માણસ. બોલો, એ શું? આનો જવાબ છે મરચાં. એ કઈ વસ્તુ છે જે ઉપર નીચે થાય છે પણ પોતાની જગ્યાએ જ રહે છે? આનો જવાબ છે સીડી. ઉડું છું પણ પંખી નહીં, સૂંઢ છે પણ હાથી નહીં, છ પગ પણ માખી નહીં, ગીત ગાઉં છું પણ ભમરો નહીં. બોલો, હું કોણ? આનો જવાબ છે મચ્છર. ત્રણ નેત્ર પણ શંકર નહીં, વાળ ઘણા પણ ઘેટું નહીં, પાણી છે પણ ઘડો નહીં, સંન્યાસી છે પણ ભગવાન નહીં. બોલો, એ શું? આનો જવાબ છે નારિયેળ. એવું શું છે જે પેદા થતાની સાથે જ ઉડવાનું શરૂ કરી દે છે? આનો જવાબ છે ધુમાડો. એવું શું છે જે ચાર પગ હોવા છતાં ચાલી શકતું નથી? આનો જવાબ છે ટેબલ. ઘરના ખૂણે એકલું બેસીને બોલતું જાય, દુનિયાભરની અવનવી વાતોનો ખજાનો આપણી પાસે ખોલતું જાય. બોલો, એ શું?
આનો જવાબ છે ટેલિવિઝન. પાંચ પડોશી અને વચમાં અગાસી, બોલો એ શું? આનો જવાબ છે હથેળી. એ કઈ વસ્તુ છે જે પાણી પીતા જ મરી જાય છે? આનો જવાબ છે તરસ. વાંચવા અને લખવા બંનેમાં કામ લાગે છે, કાગળ નહીં, કલમ નહીં, બોલો શું છે મારું નામ? આનો જવાબ છે ચશ્મા. ધોમ ધખતા ઉનાળામાં લાલ ચટ્ટા ખીલતો જાય, જાણે લાલ રંગી ફુવારો ઉડતો જાય, બોલો એ શું? આનો જવાબ છે કેસુડો. સફેદ ફૂલ અને કેસરી દાંડી વાતાવરણને મહેકાવતા જાય, રાત જતીને સુવાસ લઈને નવી સવાર આવતી જાય. આનો જવાબ છે પારિજાત. સૂરજ સામે મન ભરીને જોયા કરે, સૂએ ડાળીમાં સાંજ પડે થાકી જઈને, બોલો એ શું છે? આનો જવાબ છે સૂરજમુખી. વન વગડે વસ્તી વગર ઉગી નીકળે, સફેદ ને જાંબલી રંગે સોહાતો રહેતો, એના ફૂલની માળા પહેરી હનુમાનજી મલકાતા રહેતા. આનો જવાબ છે આંકડો.
તો વિડીયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.